નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. માંગરોળમાં અતિ પૌરાણિક શ્રી વાઘેશ્વરી માતાજીના મંદિરે પરંપરાગત નોમનો હવન બીડુ હોમ સંપન્ન થયો. મોટી સંખ્યામાં ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી. માંગરોળમાં અતિ પ્રાચીન શ્રી વાઘેશ્વરી મંદિરના પટાંગણમાં વર્ષોથી પરંપરાગત રીતે નવરાત્રિ મહોત્સવનું ભવ્ય આયોજન કરાય છે, જેમાં મોટી સંખ્યામાં સોની વણિક જ્ઞાતિ લોકો સાથે દરેક સમાજના ભાઈઓ બહેનો અને ભૂલકાઓ ગરબાની રમઝટ બોલાવી માતાજીની આરાધના પર્વની ભક્તિની ઉજવણી કરતા હોય છે. ત્યારે નવરાત્રિ પર્વના નોમના દિવસે મંદિરના પટાંગણમાં શાસ્ત્રોક્ત વિધિ વિધાનપૂર્વક પરંપરાગત ભવ્ય હવન બીડુ હોમ અને ત્યારબાદ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સોની વણિક જ્ઞાતિના આગેવાનો, ભાઈઓ બહેનો તથા ભક્તોએ હવનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
શ્રી વાઘેશ્વરી માતાજી મંદિર માંગરોળ શારદીય નવરાત્રિ મહાઉત્સવનું આયોજન કરી રહ્યા છે. દર વર્ષોની જેમ આ વખતે પણ માતાજીના નવલા નોરતામાં રાસ, ગરબા, હરીફા, 1, 2, 3 નંબર કાર્યક્રમો દરરોજ કરવામાં આવે છે. વાઘેશ્વરી મંદિર આ માતાજી 700 વર્ષ બિરાજે. પહેલાં આંબલીના ઝાડ નીચે એનું સ્થાપન હતું. પછી ધીરે ધીરે માતાજીનો આ બધો વિસ્તાર થતો ગયો અને આવડું વિશાળ મંદિર 2011માં બનાવવામાં આવ્યું ને અત્યારે આ મંદિરમાં દરેક વર્ષમાં ઉત્સવ થાય છે અને દરેક પૂનમે માતાજીના ગરબા, ચંડીપાઠના ગરબા કરવામાં આવે છે અને આખી નાત મહાપ્રસાદ લે છે અને બહારના લોકો પણ દેવદર્શન કરવા દરરોજ આવે છે અને માતાજી બધાને સુખ, શાંતિ, ઐશ્વર્ય, આરોગ્યનું દાન કરે છે અને માતાજીનો જય જયકાર છે. દરેક કાર્યક્રમ અમે સંપન્ન કરીએ છીએ.
માતાજી માંગરોળ વાઘેશ્વરી માતાજીનું મંદિર અહીંયા નવરાત્રિ પર્વ પ્રેમ અને ભાવથી ઉજવવામાં આવે છે. કોઈ પણ જ્ઞાતિના ભેદભાવ વગર દરેક જ્ઞાતિના દરેક બાળકોને અહીંયા માંગરોળ શ્રીમાળી વણિક સોની જ્ઞાતિ દ્વારા દરરોજે દરરોજ નોખા નોખા ઇનામ પુરસ્કાર આપવામાં આવે છે અને માતાજીના ગરબા આરતી બોલાય છે. આજે નવમો દિવસ છે એટલે નવરાત્રિ કહેવાય છે. આની અંદર નોમને દિવસે માતાજીનું હવન થાય છે. પરંપરાગત એ જ પ્રમાણે નોમને દિવસે હવન થાય છે. આ હવનની અંદર જ્ઞાતિનો સાથ સહકાર મળે છે, આખા માંગરોળ જનોનો સાથ સહકાર મળે છે. આ હવનની અંદર શ્રીમાળી સોની જ્ઞાતિ બારગામથી પણ બધા લોકો પધારે છે. નોમનો હવન થયા પછી માતાજીને નૈવેદ્ય ધરાય છે, મહાઆરતી થાય છે. નાની નાની બાળાઓ રોજ માતાજીના ગરબે રમે છે, માતાજીને આરતી ઉતારે છે અને બધાને આનંદ અને ખુશીમય વાતાવરણ છે. આ આસો મહિનાની નવરાત્રિ છે. માંગરોળની અંદર પ્રાચીન મંદિરની અંદર આ વાઘેશ્વરી માતાજીનું મંદિર પહેલો નંબર આવે છે. આ માતાજીની સેવા પૂજા અર્ચન ધ્યાનમ જે લોકો કરે છે એની માતાજી મનોકામના અવશ્ય પૂર્ણ કરે છે. આજ નોમનો પર્વ છે. અત્યારે માતાજીનું બીડું હોમાણું છે અને આવતીકાલે દશેરા નિમિત્તે માતાજીને ફરી પાછા બધા ગણીને ઇનામ દેવામાં આવશે. આખું આયોજન શ્રીમાળી વણિક સોની જ્ઞાતિ દ્વારા થવામાં આવે છે. બધા જનોનો સાથ સહકાર મળે છે અને બાળાઓને પુરસ્કાર રૂપે ઇનામ દેવામાં આવે છે. બાળાઓ આવતીકાલે ગરબો વડાવન છે. માતાજીની મહાઆરતી મોટી આરતીનું આયોજન છે અને માંગરોળની ધર્મપ્રેમી જનતા પ્રેમને ભાવથી આ લાભ લે છે.